લુખા તત્વો અહીં દારૂ નો ઉપયોગ નગર પોલીસ માં ફરિયાદ કરી દઈશું તેવું કહેતા હતા પરંતુ આવા સામાજિક તત્વો જાણે પોલીસ નો કોઈ ડર જ ન હોય તેમ દારૂની મહેફિલ માણતા હતા આ ફરી એકવાર દિનેશભાઈ તેને સમજાવવા ગયા ત્યારે તે લોકો દાદાગીરી કરીને દિનેશભાઈ પર પાઇપ પડે હુમલો કર્યો છે મારનાર અભિજીત સિંહ જાડેજા તથા તેમના પિતા તથા ત્રણ અજાણ્યા શખ્સો હોવાનું જણાવવા મળ્યું છે હાલમાં દિનેશભાઈને માથા પર ગંભીર ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે ભાવનગરની કાયદા વ્યવસ્થા પર ફરી એકવાર સવાલ ઊભો થયો છે કે આપનું નામ શું છે શું બનાવ શું બન્યો ભાઈ અમારા બાપુ પપ્પાએ કીધું એ રાત્રે છે માણસો તો ભી કે કેમ જો આવ્યું એના પપ્પા મેં માર્યો કોણ હતી મારવા અભીભાઈ હિમાયના પપ્પા અને એમના પપ્પા શેની ઉપર તમારે હુમલો કર્યો ભાઈ બોલે કેટલા મારવાવાળા વ્યક્તિ હરીત કુમાર મુક્તિરામ શું અમારી ડીએ ડીડી દિકરામાં અમરુભેકરનો નામની ફેફરી છે અભી રીતે ભાઈનો બધો છે એને આ રોજ અવરતવર દારૂની પાર્ટી કરતા એમને ઘણી ફેરી સમજાવેલી કે ભાઈ બંધ કરો ત્યારે દર ફેરી એ લોકો અમને મારી નાખવાની ધમકી આપે છે ફેક્ટરી બંધ કરી દો પણ અમે આ પાર્ટી બંધ નહીં કરતું બહુ સમજાવ્યા પછી બી એ લોકો નથી સમજતા આજે બહુ સમજાવવાનો પ્રયત્ન કર્યો તો મને ગાળા ગાડી કરીને મારો દીકરો આવ્યો દિનેશભાઈ દિનેશભાઈ કુમાર કુંડાણી કંઈને બી સમજાવવાનું કર્યું તો એ લોકોએ અમારી ઉપર જાન હુમલો કર્યો અને એમ કીધું હયા જાવ નીકળે મારી નાખનું પાઇપ અને ધોપા અમારી ઉપર હુમલો કર્યો એક વ્યક્તિ હતો વ્યક્તિનું નામ કબીરભાઈ અને રહુરપે આપી અમને પપ્પા ગંગા બાપા અને ત્રણ ચાર જણા ત્રણ જણા લોકો જેના સંગો હતા આ વિષે પોલીસ ફરિયાદ કરી શકો કાકા ત્યારે ફોન કર્યો તો ફોન નંબરમાં નાખી નહી પતિ દીદી વિદને અમે ફોન કર્યો અત્યારે કઈ જગ્યા ઉપર તમે આવ્યા છો અત્યારે સરતી હોસ્પિટલમાં લાવ્યા છીએ સવારનો અમને બાપતી બી લોકો મળતા નથી આપણે સીતરા બીજીમાં બહુ જ લોકોની આ બાર ધલાવાળાની અમને બહુકકલી જેરા જરે ધમકી આપે કે તમે ફેક્ટરી બંધ કરીને વે જાજો અમે નહી સમાચારો ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો